નમસ્કાર દોસ્તો, અમારી અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. અને તમારી માટે આજે સરસ મજાને પટોળાની ડિઝાઇન અને મારી બહેનોને તો પટોળા એકદમ ફેવરેટ, એટલે કે સરસ મજાની સાડી પહેરવાથી લાગવાની છે. તો મનગમતા સાડીનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે. તો અમારા જે પેન ચેનલ ઉપર નવા હોય તો ચે- ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. અંદરની બોર્ડરની વાત કરીએ તો તમને આ રીતની સાટિંગ બોર્ડર સરસ મજાની મળી જવાની છે અને અંદરની ડિઝાઇનની વાત કરીએ તો એકદમ પટોળાની ડિઝાઇન સરસ મજાની મળી જવાની છે. સાડીનો રેટ બી બતાવવાનો છું, મટીરિયલ કેવું રહેવાનું છે, પાલવ કેવો રહેવાનો છે, બધી જ માહિતી તમને વિડીયોમાં આપવાનો છું. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. કેટલી સરસ મજાની સાડી એ રહેવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને આટલી સરસ મજાની સાડી, પટોળાની ડિઝાઇન, એટલી સરસ મજાની સાડી તમને વેર કરવાથી લાગવાની છે. અંદરની રાણી કલરની બોર્ડર બી સરસ મજાની મળી જવાની છે. અંદર મોરપીચ કલર મળી જવાનો છે. કેટલો સરસ મજાનો કલર રહેવાનો છે. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તો તમે જોઈ શકો છો, બ્લાઉઝ પીસ બી સરસ મજાનો મળી જવાનો છે. સાડીની રેટની વાત કરીએ, છસો ને ત્રીસ રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારો ઉપર રહેવાનો નથી. માત્ર ને માત્ર છસો ત્રીસ રૂપિયા ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે. કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે. તો વહેલા તે પહેલાની ધોરણે બુકિંગ કરાવવા માટે જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. અને જો તમારા ઘરમાં લગ્ન પ્રસંગ હોય તો તમે આ આ રીતનું સાડીઓનું કલેક્શન તમે જો મંગાવવા માંગતા હોય અને તમે આપવા મૂકવા માટે આ રીતની સાડીઓ કલેક્શન તમે ગોતી રહ્યા હોય તો અમારા પેજ ઉપરથી મળી જવાની છે. તમારે જેટલા પણ પીસ જોઈએ એટલા પીસ અમે ઓર્ડરથી તમને મોકલી આપીશું. એટલા સરસ મજાના ગજબના કલર રહેવાના છે. રાણી કલરની વાત કરીએ, રાણી કલર બી એટલો સરસ મજાનો રહેવાનો છે. ગ્રીન કલર, રામા કલર, બધા જ કલર સરસ સરસ મજાના તમને મળી જવાના છે. એટલી સરસ મજાની સાડીઓનું કલેક્શન, એક એકથી ચડિયાતા સાડીઓના કલર તમને મળી જવાના છે. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. એટલી સરસ મજાની સાડીઓ તમે જોઈ શકો છો, માત્ર ને માત્ર છસો ત્રીસ રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે. તો જો તમારે ઘરમાં લગ્ન પ્રસંગ હોય તો આવું બધું કલેક્શન તમે આપવા મૂકવા માટેની સાડીઓ તમે ગોતી રહ્યા હોય તો અમારા પેજ ઉપરથી મળી રહેવાની છે. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. એટલા સરસ મજાના ગજબના કલર મેં તમને બતાવ્યા છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.